કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ જે બચેલું ઉત્તપમનું ખીરું છે તેમાંથી બે જાતના ભજીયા બનાવીશ. તો એકમાં તો આપણે કેપ્સિકમ લઈ અને આખા કેપ્સિકમ લેવાના અને એમાં આપણે વેજીટેબલનો મસાલો કરી અને ભરવાના, અને એક વેજીટેબલ બધા સમારી અને એને બટેકાનો માવો પણ નાખવાનો અને એની ગોળ ગોળી વાળી અને એના બોંડા જેવા બનાવીશું. તો નવો નાસ્તો થઈ જાય આપણો આ ચોમાસાની સિઝનમાં. તો ચાલો આપણે હવે બધું શાકને એવું સમારી લઈએ. હું બનાવીશ આજે ઉત્તપમના બેટરમાંથી ભજીયા. તો કઈ રીતે બનાવવા તે તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ બટાકા બાફી અને છાલ ઉખેડી લીધી છે. તો હવે આપણે આ મેશ કરીશું, હાથથી જ મેશ કરીશું આ રીતે. હવે બટાકા મેશ થઈ ગયા છે, તો એમાં આપણે આ કાંદા નાખીશું સમારેલા અને કેપ્સિકમ નાખીશું સમારેલા, ટામેટા નાખીશું સમારેલા. ટામેટામાં પાણી ન આવવું જોઈએ એ રીતે નાખવાના. પાણી કાઢી નાખવાનું અથવા તો અંદરથી બીજ કાઢી નાખવાનું, ઉપરની સાલ સમારી અને નાખવાની. ધાણા નાખી દઈશું આપણે અને લીલા મરચાં નાખીશું. હવે આપણે મસાલો કરીશું. તો એમાં તમારે હળદર નાખવી હોય તો નાખી શકો અને હિંગ નાખીશું, ધાણા જીરું નાખીશું, ગરમ મસાલો નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે ચાટ મસાલો નાખીશું અને આમચૂર પાવડર નાખીશું. બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મેં આ કેપ્સિકમ લીધા છે, તો હવે આપણે આ મસાલો જે બનાવ્યો છે ને એ આપણે કેપ્સિકમમાં ભરીશું. આ રીતે આપણે મસાલો ભરી દેવાનો. ઉપરથી આપણે કાપી નાખવાના ડીટિયા બાજુથી અને એમાં મસાલો ભરી દેવાનો. આ રીતે ભરી દેવાનું. હવે ગેસ ચાલુ કરીશું, તેલ ગરમ થવા મૂકીશું. હવે આપણું ઉત્તપમ ઉત્તપમનું ખીરું બચેલું છે, તો એમાં આપણે થોડો બાઇન્ડિંગ માટે ચણાનો લોટ નાખીશું. ખીરામાં ઓલરેડી મીઠું હતું, તો આ ચણાના લોટના ભાગનું મીઠું નાખીશું. હવે થોડું પાણી લઈ અને બેટર રેડી કરી દઈશું. આપણે આ બચેલું ખીરું હતું ઉત્તપમનું, તો આપણે થોડા પાણીની જરૂર પડશે. જે કેપ્સિકમમાં મસાલો ભરી દીધો. હવે જે મસાલો બચેલો છે એને આપણે ગોળ રોલ વાળી દઈશું આ રીતે.
આપણે કેમ બટાકા વડાની ગોળીઓ વાળીએ એ રીતે આપણે ગોળ આવા રોલ વાળી દેવાના. હવે આપણું તેલ ગરમ થઈ જવાયું છે, તો આજે આપણે કેપ્સિકમ ભર્યા છે ને એના ઉપર આપણું ઉત્તપમનું બેટર લગાવી દઈશું. આ રીતે આપણે જોઈ જોઈએ તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આપણું તેલ રેડી થઈ ગયું છે. આપણે આ રીતે મરચાં મૂકી દેવાના, જે કેપ્સિકમ ભર્યા છે એ. તમે ચમચીની મદદથી પણ મૂકી શકો. આપણે આના ઉપર આ રીતે તેલ નાખીશું. હવે આપણે ફેરવી લઈશું. આપણે જે કેપ્સિકમ ભરીને ભજીયા બનાવ્યા છે, તો હવે આ ફેરવી લઈશું આપણે.
હવે ઉત્તપમના બેટરમાંથી આ કેપ્સિકમના ભરેલા ભજીયા બનીને તૈયાર છે. તો આપણે એક બાઉલમાં કાઢી લઈશું. જે આપણે ગોળી વાળી હતી વેજીટેબલની, એના આપણે ભજીયા બનાવશું. આ રીતે આમાં બોળી હવે આપણે ફેરવી લઈશું. હવે આપણે બનીને તૈયાર થઈ ગયા છે, તો કાઢી લઈશું. આ રીતે આપણે બધા બનાવી લઈશું. આપણા ઉત્તપમના બેટરમાંથી વેજીટેબલ ભજીયા બનીને તૈયાર છે. તો હવે આપણે બધા કાઢી લઈએ, ગેસ બંધ કરી દઈશું, પછી સર્વ કરીશું. આ કેપ્સિકમના ભજીયા છે અને આ વેજીટેબલ ભજીયા છે. તો હવે આપણે સર્વ કરીશું. મેં ઉત્તપમના બેટરમાંથી ભજીયા બનાવ્યા છે. તો આ બાજુ વેજીટેબલ ભજીયા છે અને આ બાજુ કેપ્સિકમમાં વેજીટેબલ ભરીને ભજીયા બનાવ્યા છે. તો તેની જોડે તમે સંભાર ખાઈ શકો છો, ટોપરાનો ચટણી પણ ખાઈ શકો છો, સોસ જોડે પણ ખાઈ શકો છો. તો આ રીતે ભજીયા બનાવે છે. તો મારી રેસીપીને શેર કરજો અને આ રીતે તમે પણ બનાવજો. જો ઉત્તપમનું કે ગમે તે ખીરું આપણે બચેલું હોય, એમાંથી આપણે આ રીતે બીજો નાસ્તો પણ કરી શકીએ છીએ.